નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ PM Kisan Yojana વિશે. તો મિત્રો, હવે 100% પાકી તારીખ આવી ગઈ છે, તો એ તારીખ કઈ છે અને 2000નો હપ્તો કેવી રીતે જમા થાય છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે PM Kisan Yojana અંતર્ગત હપ્તો છે, તો કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તેમજ જમીનના રેકોર્ડની હજી સુધી ચકાસણી કરી નથી, તેમના ખાતામાં પૈસા આવશે નહીં. તેમજ જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક નથી તેમજ તેમની ચૂકવણીમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આટલું જ નહીં, જે ખેડૂતોએ અરજી કરતી વખતે ખોટી માહિતી આપી હતી, જેમ કે ખોટો અકાઉન્ટ નંબર, ખોટું નામ અથવા કોઈપણ નકલી દસ્તાવેજો, તેમને પણ આ વખતે 20મા હપ્તાના પૈસા નહીં મળે. તો મિત્રો, ત્યારબાદ જ્યારે સરકાર સતત તેમના ખેડૂતોના ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવા અપીલ કરી રહી છે. તો આ માટે સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન પોર્ટલ અથવા તો નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈને કરી શકાય છે. આ માટે મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તરત જ તમારા દસ્તાવેજોને તપાસો. આ બાદ જે પણ પ્રક્રિયા બાકી છે તે પૂર્ણ કરો, જેથી કરીને આગામી હપ્તામાં કોઈ પણ સમસ્યા ન રહે. હવે મિત્રો, આજે PM Kisan Yojana અંતર્ગત હપ્તો છે, તો કે પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય દેશના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ લોન લીધા વિના તેમની નાની ખેતીની જરૂરિયાતો પૂરી કરી શકે. પરંતુ જો જરૂરી દસ્તાવેજો અને પ્રક્રિયાઓ સમયસર પૂર્ણ ન થાય તો ખેડૂતો આ મદદથી વંચિત રહી. કિસાન 20મા હપ્તા વિશે 100% પાકી તારીખ, તો કે 19મો હપ્તો જે છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. હવે જ્યારે 20મો હપ્તો જે છે તે 2 ઓગસ્ટ 2025માં ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર 4 મહિને 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.